નમસ્કાર ગુજરાત આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો હોળી પહેલા ભેટ, ઓછું વીજળી બિલ, ઓછી લોનની જાહેરાત, રાશનકાર્ડ ધારકો માટે આવી ગઈ ખુશખબર. તો આવાસ યોજનાનો નવો નિયમ, ચાર મોટા શૈક્ષણિક સમાચાર, ગુજરાત હાઈકોર્ટનો મોટો નિર્ણય. તો ખેડૂતોને અગિયારસો ને ત્રીસ રૂપિયા અને અગિયારસો ને નેવું રૂપિયા. તો G સફલ યોજના હેઠળ રાશનકાર્ડ ધારકોને મળશે એંસી હજાર રૂપિયાની સહાય. આઈપીએલ, ATM, બેંક અને ખેતી પર લાગશે ટેક્સ. તો સોના ચાંદીના ભાવને લઈને મોટો અહેવાલ, મહિલાઓ માટે મોટી જાહેરાત, ચૂંટણીના પાંચ મોટા સમાચાર અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવો એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે સૌથી પહેલા તમને આ khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય, ગુજરાત હાઈકોર્ટે જન્મના પ્રમાણપત્રની અંદર સુધારાને લઈને મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે, જે અંતર્ગત આધાર કાર્ડની અંદર, પાન કાર્ડની અંદર અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી ડોક્યુમેન્ટની અંદર જે જન્મ તારીખ હશે એ માન્ય ગણાશે નહીં. કોર્ટે કહ્યું છે કે ફક્ત જન્મના પ્રમાણપત્રની અંદર જે નોંધાયેલી જન્મ તારીખ હશે એ જ સાચી માનવામાં આવશે. હોસ્પિટલના રેકોર્ડની અંદર જન્મના પ્રમાણપત્રની અંદર જે મહત્વપૂર્ણ સાચી તારીખ હશે એ જ માન્ય ગણાશે. બીજા સરકારી કોઈ ડોક્યુમેન્ટની અંદર જન્મ તારીખ હશે એ માન્ય ગણવામાં આવશે નહીં. હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો જન્મના પ્રમાણપત્રને લઈને આપ્યો છે. ત્યાર પછી રાશનકાર્ડ ધારકો માટે આવી ગઈ છે ખુશખબર. મિત્રો, આપ સૌ જાણો છો કે છેલ્લા ઘણા મહિનાથી ઘણા બધા રાશનકાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો મળતો નથી. આપને જણાવી દઈએ કે અત્યાર સુધી કેન્દ્ર સરકાર દ્વારા એનએફએસએના કાર્ડની જે સંખ્યા છે એમના કરતાં પચાસ ટકા જ તુવેર દાળનો જથ્થો છે એ ગુજરાત સરકારને ફાળવવામાં આવતો હતો. પરંતુ આ વખતે વેપારીઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને વેપારીએ કહ્યું હતું કેન્દ્ર સરકારને કે અમને પૂરેપૂરો જથ્થો છે ફાળવવામાં આવે. ત્યારે આ વખતે વેપારીઓની માંગ છે એ કેન્દ્ર સરકારે પૂર્ણ કરી છે અને આ વખતે કેન્દ્ર સરકારે કહ્યું છે કે હવે પચાસ ટકાને બદલે નેવું ટકા તુવેર દાળનો જથ્થો છે એ વેપારીઓને ફાળવવામાં આવશે. એટલે મિત્રો, હવે દર મહિને તુવેર દાળ છે એ રાશન કાર્ડની અંદર તમને મળી જશે. હાલમાં વેપારીઓએ કહ્યું છે કે દસ ટકા દસ ટકા એવા લોકો છે કે જે અનાજ લેવા નથી આવતા, જેમને કારણે દરેક લોકો છે એમને હવે તુવેર દાળનું વિતરણ છે એ થઈ જશે. તો મિત્રો, ફેબ્રુઆરી માસનું અનાજ વિતરણ છે એ હાલમાં ઘણા બધા જિલ્લાની અંદર શરૂ છે. તો તમને પણ તુવેર દાળનો જથ્થો મળ્યો છે કે નથી મળ્યો, ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. કેન્દ્ર સરકાર દ્વારા આ મહિને નેવું ટકા તુવેર દાળનો જથ્થો છે એ ફાળવવામાં આવ્યો છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ચાર મોટા સમાચાર કે સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ છે શરૂ થઈ રહી છે અને એમની હોલ ટિકિટ તમે આજથી ઓફિશિયલી વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી બોર્ડની પરીક્ષાને લઈને તમારા મનમાં કોઈ મૂંઝવણ હોય, તમારે કોઈ મદદ જોતી હોય તો સરકાર દ્વારા હેલ્પલાઇન નંબર છે જાહેર કરવામાં આવ્યો છે નવ્વાણું જીરો નવ્વાણું બાવીસ છ અડતાલીસ. આ નંબર ઉપર તમે કોલ કરી અને તમારી દરેક મૂંઝવણ છે એ દૂર કરી શકો છો. ત્યાર પછી નાના બાળકો માટે પણ દ્વિતીય સત્રાંત પરીક્ષાનો કાર્યક્રમ છે જાહેર કરવામાં આવ્યો છે. ધોરણ ત્રણથી લઈ અને આઠની પરીક્ષા છે એ સાત એપ્રિલથી શરૂ થશે અને પચીસ એપ્રિલ સુધી ચાલશે, એટલે કે પચીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી ચાલશે. ધોરણ ત્રણથી લઈને આઠની પરીક્ષા છે એમનો કાર્યક્રમ પણ રજૂ કરી દેવામાં આવ્યો છે. તો મહત્વપૂર્ણ શૈક્ષણિક સમાચાર.
ત્યાર પછી વીજળી બિલને લઈને મહત્વપૂર્ણ સમાચાર. સરકારનો નવો નિર્ણય, એ અંતર્ગત આવશે ઓછું વીજળી બિલ. હવે સ્માર્ટ મીટર લગાડનાર લોકોને થશે ફાયદો. પ્રીપેડ સ્માર્ટ મીટર લગાડનાર લોકોને એનર્જી ચાર્જના બિલની અંદર બે ટકાની રાહત આપવામાં આવશે. એ અંતર્ગત તમારું વીજળી બિલ છે પાંચ હજાર રૂપિયા આવે છે તો એની અંદર તમને સો રૂપિયાની રાહત મળશે. મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતની ચાર સરકારી વીજ કંપનીઓ પીજીવીસીએલ, યુજીવીસીએલ, ડીજીવીસીએલ અને એમજીવીસીએલના એક પોઈન્ટ ત્રીસ કરોડથી વધારે ગ્રાહકો છે એમને ફાયદો થશે. બપોરે અગિયાર વાગ્યાથી લઈ અને ત્રણ વાગ્યા સુધીમાં વીજળીનો તમે વપરાશ કરો છો એના જે યુનિટ આવે છે એના ચાર્જની અંદર યુનિટ દીઠ પચીસ પૈસાની રાહત આપવામાં આવશે એવી દરખાસ્ત કરવામાં આવી છે. એ અંતર્ગત આવનાર દિવસોની અંદર સ્માર્ટ પ્રીપેડ મીટર લગાડનાર ગ્રાહકો છે એમને ફાયદો થઈ શકે છે અને એમનું વીજળી બિલ છે એ ઓછું આવી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને નવો નિયમ વર્ષ બે હજાર પચીસ માટે. મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજના બે હેઠળ આર્થિક રીતે નબળા અને મધ્યમ વર્ગના લોકો છે એમને પણ હવે સમાવી લેવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે સરકારે આની અંદર નિયમોની અંદર ફેરફાર કર્યો છે. મિત્રો, અત્યાર સુધી માતા પિતાને લાભ મળતો હતો, ત્યાર પછી એમના પુત્રને પણ આવાસ યોજનાનો લાભ મળતો હતો, પરંતુ હવે એવું નહીં થાય. બે હજાર પચીસ પછી જો માતા પિતાને લાભ મળી ગયો હશે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો તો એમના પુત્રને લાભ મળશે નહીં. આપને જણાવી દઈએ કે શહેરી વિસ્તારની અંદર લાભાર્થીને ઘર બનાવવા માટે બે લાખ અને પચાસ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે અને ગ્રામીણ વિસ્તારની અંદર એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય છે એ કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આપવામાં આવે છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતના ક્રિકેટ ચાહકો માટે આવી ગઈ છે ખુશખબર. ક્રિકેટ ચાહકો માટે આઈપીએલ અઢારનું શેડ્યુલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. બાવીસ માર્ચ બે હજાર પચીસથી આઈપીએલ છે એ શરૂ થશે અને પચીસ મેના રોજ એમની ફાઇનલ યોજાશે. મિત્રો, આ રોમાંચક ટુર્નામેન્ટ છે એ પાસઠ દિવસ સુધી ચાલશે. દેશના તેર અલગ અલગ ક્રિકેટના સ્ટેડિયમ છે ત્યાં ટોટલ ચુમ્મોતેર મેચો છે એ યોજાશે અને આ વખતે બાર ડબલ હેડર એટલે કે એક જ દિવસની અંદર બે મેચો યોજાતી હોય એવી પણ બાર મેચો યોજાવાની છે. બપોરની મેચો છે એ ભારતીય સમય અનુસાર ત્રણ ને ત્રીસ વાગે શરૂ થશે અને જ્યારે સાંજની મેચો છે એ સાડા સાત વાગે શરૂ થશે. તો ક્રિકેટ ચાહકો માટે આઈપીએલનું નવું શેડ્યુલ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યાર પછી સોના ચાંદીના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, ગુજરાતની અંદર અને દેશની અંદર સોના ચાંદીના ભાવ છે સતત વધી રહ્યા છે, ત્યારે નિષ્ણાંતો દ્વારા મોટા અહેવાલો આપવામાં આવ્યા છે. એમણે કહ્યું છે કે હજી પણ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો થશે. સોનું છે નેવું હજાર, ત્યાર પછી ત્રાણું હજાર અને ત્યાર પછી એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવા અહેવાલ તેમણે આપ્યા છે. અને ચાંદી પણ દિવાળી સુધીમાં એક લાખ અને પંચાવન હજાર રૂપિયાની સપાટીએ જવાની શક્યતા છે એ નિષ્ણાંતોએ વ્યક્ત કરી છે. સોનાના આ ભાવ વધારા વચ્ચે રોકાણ ન કરવું તેવું પણ તેમણે જણાવ્યું છે. ડોલર સામે રૂપિયો છે એ નબળો પડવાને કારણે અને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની નવી નીતિને કારણે સોનાના ભાવ છે એ સતત વધી રહ્યા છે. આજે અમદાવાદની અંદર ચોવીસ કેરેટ સોનાનો ભાવ છે એ આઠ હજાર સાતસો રૂપિયા હતો, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ છે એ સાત હજાર નવસો ને પંચાણું રૂપિયા હતો. જ્યારે અઢાર કેરેટ સોનાની વાત કરીએ તો છ હજાર પાંચસો ને પચીસ રૂપિયા ભાવ હતો. આ ભાવ છે એ એક ગ્રામનો છે. દસ ગ્રામનો ભાવ તમે આના આધાર બેઝ ઉપર કાઢી શકો છો.
આગળ જોઈએ તો ગુજરાતના રાશન કાર્ડ ધારકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાત સરકારે વર્ષ બે હજાર પચીસમાં G-સફલ યોજના છે એ શરૂ કરી છે. આ યોજના હેઠળ રાશન કાર્ડ પરિવારને એંસી હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારે અંત્યોદય પરિવારની આજીવિકામાં વધારો કરવા માટે અને એમને આર્થિક રીતે સક્ષમ બનાવવા માટે અને ખાસ કરીને મહિલાઓને સક્ષમ બનાવવા માટે વર્ષ બે હજાર પચીસમાં G-સફલ એટલે કે Gujarat scheme for Antyodaya family for augmenting livelihood નામની યોજના છે એ જાહેર કરી છે. મિત્રો, આ યોજના હેઠળ સરકાર દ્વારા આવનાર પાંચ વર્ષની અંદર દસ જિલ્લાના પચીસ તાલુકાના પચાસ હજાર જેટલા અંત્યોદયના રાશન કાર્ડ ધારકો છે એટલે કે પરિવારો છે એમને લાભ પહોંચાડવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે પાત્રતા ધરાવતા કાર્ડ ધારકો છે એમાંથી સૌથી ગરીબ પરિવારો છે એમની ઓળખ કરવામાં આવશે. એટલે કે ગુજરાતની અંદર જેટલા અંત્યોદય યોજના હેઠળ કાર્ડ ધારકો છે એમાંથી પણ ગરીબ છે એવા લોકોની ઓળખ કરવામાં આવશે અને ત્યાર પછી એમના આવકના સ્ત્રોત છે એ જોવામાં આવશે અને ત્યાર પછી એ લોકોને આર્થિક સહાય આપવામાં આવશે અને એમને આવકના નવા સ્ત્રોત છે એ પણ ઊભા કરવા માટે સરકાર દ્વારા સહાય છે એ આપવામાં આવશે. આજીવિકાના નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે એંસી હજાર રૂપિયા સુધીનું અનુદાન છે એ પણ સરકાર દ્વારા આપવામાં આવશે. નાણાકીય સહાય આપવા માટે, પ્રોત્સાહન આપવા માટે પરિવારોને બેંકો, બચત, ધિરાણ અને વીમાઓની સેવાઓ સાથે પણ જોડવામાં આવશે. તો ગુજરાતની અંદર અંત્યોદય યોજના હેઠળ જે ફેમિલી પાસે કાર્ડ છે અને એમાં ખાસ કરીને જે વ્યક્તિ ગરીબ છે એમની ઓળખ કરવામાં આવશે અને એ વ્યક્તિઓ પાછળ, એ પરિવાર પાછળ ગુજરાત સરકાર દ્વારા એંસી હજાર રૂપિયાની રકમ છે એ વાપરવામાં આવશે. આવનાર પાંચ વર્ષની અંદર રાજ્ય સરકાર દ્વારા દસ જિલ્લાના પચીસ તાલુકાના પચાસ હજાર જેટલા અંત્યોદયના રાશન કાર્ડ ધારકો છે એમને આવનાર પાંચ વર્ષની અંદર G-સફલ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર રહેશે. ગુજરાત સરકારે, ગુજરાતના મુખ્યમંત્રીએ G-સફલ યોજનાની સૌથી મોટી જાહેરાત છે એ આજે કરી છે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાતના ખેડૂતો માટે ગુજરાત સરકારે કરી છે મોટી જાહેરાત. ગુજરાત રાજ્યની અંદર ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે ગુજરાત સરકાર દ્વારા ચણાનો ટેકાનો ભાવ છે છપ્પનસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે મણના અગિયારસો ને ત્રીસ રૂપિયા અને રાયડા માટે પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે અગિયારસો ને નેવું રૂપિયા મણ ટેકાનો ભાવ છે એ જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમારી પાસે પણ ચણા અને રાયડા જેવા પાકો પડેલા છે અને તમે સરકાર દ્વારા ટેકાનો આટલો ભાવ એટલે કે અગિયારસો ને ત્રીસ અને અગિયારસો ને નેવું રૂપિયા મેળવવા માગો છો તો વહેલી તકે અરજી કરી દેજો. આજથી અરજી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. અઢારથી લઈ અને નવ ત્રણ બે હજાર પચીસ સુધી તમારા ગામમાંથી જ તમે અરજી છે એ કરી શકશો. અને ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના વિવિધ ખરીદ કેન્દ્રો ઉપરથી ચણા અને રાયડાની ખરીદી છે એ ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજથી કરવામાં આવશે. તો તમારી પાસે પણ ચણા અને રાયડા જેવા પાક છે અને તમે ટેકાના ભાવે વેચાણ કરવા માગો છો, સારા ભાવ છે મેળવવા માગો છો તો વહેલી તકે નોંધણી છે એ કરાવી દેજો. સરકાર દ્વારા ચણાની અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને તુવેરની પણ ખરીદી કરવામાં આવશે. તુવેરની પણ ખરીદ પ્રક્રિયા હાલમાં ચાલુ છે. ત્યાર પછી આગળ જોઈએ તો ATM ને લઈને મોટા સમાચાર. ATM ના ટ્રાન્ઝેક્શનને લઈને નવા ફેરફારો કરવામાં આવ્યા છે. મિત્રો, આ જ મહિનાથી ATM માંથી પૈસા ઉપાડવાના નિયમો છે એ પણ બદલાઈ ગયા છે. હવે મેટ્રો શહેરના લોકો મહિનામાં ત્રણ વખત ATM માંથી પૈસા છે એ ફ્રીમાં ઉપાડી શકશે. આ પછીના દરેક ટ્રાન્ઝેક્શન ઉપર પચીસ રૂપિયાનો ચાર્જ છે એ વસૂલ કરવામાં આવશે અને આ ચાર્જ છે એ અગાઉ વીસ રૂપિયા વસૂલ કરવામાં આવતો હતો, એટલે કે ચાર્જની અંદર પાંચ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ઉપરાંત જો તમે બીજા ATM માંથી પૈસા ઉપાડશો તો તમારે ચાર્જ છે એ ત્રીસ રૂપિયા ચૂકવવો પડશે, એટલે કે ચાર્જની અંદર દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જો તમારી પાસે જે ATM છે અને એ જ બ્રાન્ચમાંથી એ જ ATM માંથી પૈસા ઉપાડો છો તો ઓછો ચાર્જ દેવો પડશે. બાકી બીજી કંપનીના ATM માંથી, બીજી બેંકના ATM માંથી તમે પૈસા ઉપાડશો તો તમારે વધારે ચાર્જ છે એ ચૂકવવો પડશે. આમ નોન મેટ્રો શહેરની અંદર પણ આ મર્યાદા છે એ પાંચ રૂપિયા વધારવામાં આવી છે. તો ATM ના નિયમોને લઈને મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. મહિનાની અંદર તમે ત્રણ વખત ફ્રીમાં પૈસા ઉપાડી શકશો. ત્યાર પછી ATM માંથી પૈસા ઉપાડવા માટે ચાર્જ છે એ તમારી પાસેથી વસૂલ કરવામાં આવશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો બેંકને લઈને, બેંકમાંથી તમે લોન લીધેલી છે તો લોનને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. મિત્રો, હાલમાં જ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ ઘટાડાનો લાભ છે એ સીધો ગ્રાહકોને મળશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વ્યાજદરની અંદર ઘટાડા કર્યા બાદ હવે હોમ લોન સહિતના વ્યાજદરની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. ખાસ કરીને ગુજરાતની અંદર અને દેશની અંદર છ રાષ્ટ્રીયકૃત બેંકો છે એમણે વ્યાજદરની અંદર ઘટાડો કર્યો છે અને આ ઘટાડાને કારણે જો તમે લોન લીધેલી છે તો તમારે હવે હપ્તો ઓછો આવશે, લોન ધારકોને મોટી રાહત મળશે. મિત્રો, છ બેંકના નામ તમને જણાવી દઉં તો કેનેરા બેંક છે જેમણે નવ પોઈન્ટ પચીસ ટકાથી ઘટાડીને નવ ટકા વ્યાજદર કર્યો છે. પંજાબ નેશનલ બેંકે પણ નવ પોઈન્ટ પચીસ ટકાથી ઘટાડીને નવ ટકા વ્યાજદર કર્યો છે. યુનિયન બેંકની વાત કરીએ તો યુનિયન બેંકે પણ નવ પોઈન્ટ પચીસ ટકાથી ઘટાડીને નવ ટકા, જ્યારે બેંક ઓફ ઇન્ડિયાની વાત કરીએ તો નવ પોઈન્ટ પાંત્રીસ ટકાથી ઘટાડી અને નવ પોઈન્ટ દસ ટકા વ્યાજદર કર્યો છે. બેંક ઓફ બરોડાની વાત કરીએ તો એમણે પોઈન્ટ એમણે પણ આઠ પોઈન્ટ નેવું ટકા વ્યાજ દર કર્યો છે અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ અગાઉ જ તેના પ્રાઇમ લેન્ડિંગ રેટની અંદર પચીસ બેઝિક પોઈન્ટનો ઘટાડો કર્યો હતો અને આ ઘટાડા છે એનો દર બાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી લાગુ કરવામાં આવ્યો છે. તો મિત્રો, તમે પણ હોમ લોન લીધેલી છે તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ પાંચ વર્ષ પછી રેપો રેટની અંદર અને એમના બેઝિક પોઈન્ટની અંદર ઘટાડો કર્યો છે. એમને કારણે જો તમે હોમ લોન લીધેલી છે અથવા તો બીજી કોઈ લોન લીધેલી છે તો તમારે હવે હપ્તો છે એ ઓછો આવશે. મહત્વપૂર્ણ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો નિર્ણય, જેમને કારણે છ રાષ્ટ્રીયકૃત બેંકોએ વ્યાજદરની અંદર ઘટાડો કર્યો છે.
ત્યાર પછી સમાચારોની અંદર આગળ વધીએ તો હોળી પહેલાં મળશે ભેટ. સરકાર હોળીના તહેવાર પહેલાં મોંઘવારી ભથ્થું છે એ વધારી શકે છે. આ વખતે સરકાર કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરી શકે છે અને ડીએમાં આ વધારો છે એ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ માનવામાં આવશે. સરકાર વર્ષમાં બે વખત ડીએમાં વધારો કરે છે, પહેલી જાન્યુઆરી અને પહેલી જુલાઈના રોજ. એ અંતર્ગત માર્ચ મહિનાની અંદર હોળી છે અને હોળી પહેલાં ફેબ્રુઆરીના એન્ડમાં કેન્દ્રીય કર્મચારીઓ માટે સરકાર છે મોટી જાહેરાત કરી શકે છે અને મોંઘવારી ભથ્થું છે એ વધારી શકે છે. તો કેન્દ્રીય કર્મચારીઓને હોળી પહેલાં મોટી ભેટ છે એ મળી શકે છે. ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા સંસદની અંદર વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસનું બજેટ છે રજૂ કરવામાં આવ્યું હતું અને બજેટની અંદર આવકવેરા ધારા ઓગણીસો એકસઠને રિપ્લેસ કરવા માટે મિત્રો ખાસ કરીને જોગવાઈ કરવામાં આવી હતી. આ અંતર્ગત મિત્રો શહેરી વિસ્તારોની અંદર ખેતીની જમીન જે વ્યક્તિ ભાડે આપે છે અને ભાડું વસૂલ કરે છે તો એ ભાડાની રકમ ઉપર વેરાપાત્ર રહેશે, એટલે કે તમારે ઇન્કમ ટેક્સ છે એ ભરવો પડશે, એની અંદર કર મુક્તિ છે એ આપવામાં નહીં આવે. મહત્વનું છે કે ખેતીની આવકને વેરા મુક્ત તરીકે ચાલુ રખાશે, પરંતુ ખેતીની પ્રવૃત્તિને લગતા દસ્તાવેજોની વધુ ચકાસણી કરવામાં આવશે અને ત્યાર પછી જે પણ શહેરી વિસ્તારની અંદર રહેતા ખેડૂતો પોતાની જમીન છે એ ભાડા કરાર આધારિત આપશે અને એની જે આવક થશે એ આવક છે એ વેરાપાત્ર રહેશે, એનો ટેક્સ છે એ તમારે ભરવો પડશે. તો મિત્રો નવી જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ઇન્કમ ટેક્સ બિલ બે હજાર પચીસની અંદર આ જોગવાઈ કરવામાં આવી છે. એ અંતર્ગત હવે શહેરી વિસ્તારના ખેડૂતો છે એમણે ભાડાની અંદર જમીન આપ્યા પછી જે આવક થતી હશે એ આવકનો ટેક્સ છે એ ભરવો પડશે. ત્યાર પછી ગુજરાતની મહિલાઓ માટે ખૂબ જ કામના સમાચાર. મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાત સરકાર દ્વારા મહિલાઓની સુરક્ષા માટે એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન યોજના શરૂ છે. મિત્રો, આ યોજનાને લઈને સરકારે તાજેતરમાં મોટી જાહેરાત કરી છે અને એકસો એક્યાસી અભયમ એપ છે એ લોન્ચ કરી છે. સ્માર્ટફોન યુઝરો એટલે કે મહિલાઓ માટે આ એપ્લિકેશન છે એ લોન્ચ કરવામાં આવી છે. તમે પ્લે સ્ટોર ઉપરથી આ એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરી શકો છો અને એ એપ્લિકેશનને તમારા ફોનની અંદર રાખી અને એમાં તમારો ડેટા છે એ સેવ કરી દેજો, એટલે કે તમારી ઓળખાણ એમાં એડ કરી દેજો, રજિસ્ટર કરી દેજો. ત્યાર પછી તમારે જ્યારે પણ જરૂર હોય ત્યારે તમે એ એપ્લિકેશનમાંથી કોલ કરશો તો ત્યારે તમારી સેવામાં એ લોકેશન ને આધારે, તમારા સ્થળને આધારે છે એ સેવાઓ એટલે કે મહિલા પોલીસ છે એ તમારા સ્થળ ઉપર પહોંચી જશે. તમારે ત્યારે કોલ કરીને દરેક વિગત આપવાની જરૂર નહીં પડે અને ઝડપી રેસ્ક્યુ છે એ પણ થશે. મિત્રો, તમે બસ એક કોલ કરો અને તમારા લોકેશન ઉપર પહોંચી જશે મહિલા પોલીસ. આપ સૌ જાણો છો કે મહિલાઓને કંઈ પણ જરૂર હોય તો એકસો એક્યાસી અંતર્ગત પીસીઆરનું વાહન છે એ આવે છે અને મહિલાને જોતી હોય દરેક મદદ છે એ સરકાર દ્વારા કરવામાં આવે છે, જેની અંદર ખાસ કરીને મહિલા પોલીસ જ હોય છે અને મહિલાના દરેક ડેટાને પણ ગુપ્ત રાખવામાં આવે છે અને ખૂબ કડક કાર્યવાહી થતી હોય છે. એટલા માટે તમે પણ આ એપ્લિકેશન તમારા ફોનની અંદર ઇન્સ્ટોલ કરી લેજો. જો કોઈ મહિલા છે એ પરેશાન થતી હોય અને કોઈ વ્યક્તિ સામે ફરિયાદ કરવાની હોય તો તમે મદદ માગી શકો છો. ઘરેલું હિંસા થતી હોય, શારીરિક કે માનસિક હેરાનગતિ થતી હોય અથવા તો કોઈ અન્ય ગંભીર પરિસ્થિતિની અંદર પણ મહિલા હોય તો પણ સહાય લઈ શકે છે. એકસો એક્યાસી ઉપર કોલ કરતાની સાથે જ તમારી નજીક જ્યાં પણ પીસીઆર વાહન હશે એ તમારા સ્થળ ઉપર પહોંચી જશે. ટેલિફોનિક કાઉન્સિલિંગ અને કાનૂની માર્ગદર્શન છે એ પણ તમને આપવામાં આવશે. તો મહિલાઓ માટે એકસો એક્યાસી અભયમ એપ છે એ પણ લોન્ચ કરવામાં આવી છે. તમે ગુજરાત સરકાર પાસેથી મુશ્કેલીના સમયમાં લાભ છે, સહાય છે એ લઈ શકશો. ત્યાર પછી ચૂંટણીલક્ષી પાંચ મોટા સમાચાર ઉપર નજર કરીએ તો આજે ગુજરાતની અંદર એક મહાનગરપાલિકાની છાસઠ નગરપાલિકાની ચૂંટણીનું રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં બાસઠથી વધારે એવી નગરપાલિકાઓ છે કે જેની અંદર ભાજપે કબજો જમાવ્યો છે, એટલે કે ભાજપની જીત થઈ છે અને ગુજરાતમાં ફરી એક વખત કોંગ્રેસનો સફાયો થયો છે. ત્યાર પછી આગળ જોઈએ તો દિલ્હીની અંદર પણ વિધાનસભાની ચૂંટણી છે એ પૂર્ણ થઈ ગઈ છે, ત્યાં પણ ભાજપને બહુમત મળી છે અને હવે દિલ્હીના નવા સીએમ છે એ જાહેર થવાના છે. દિલ્હીમાં ગુરુવારે નવા સીએમની જાહેરાત થશે અને શપથ ગ્રહણની વિધિ છે એ પણ ગુરુવારે થશે, એની માટેની તૈયારીઓ છે એ ચાલી રહી છે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતની અંદર કાલથી વિધાનસભાનું સત્ર છે એ શરૂ થશે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અને આવતીકાલે નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે એ ગુજરાતનું બજેટ પણ રજૂ કરશે. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતના શહેરો છે એ હવે ચમકશે. વિકાસના કામો માટે સરકારે તિજોરી ખોલી છે. એક જ દિવસની અંદર પાંચસો ને સાડત્રીસ કરોડના જનસુખાકારીના કામો છે એમને મંજૂરી પણ આપી દીધી છે. એટલા માટે મિત્રો નવી નગરપાલિકાઓ છે, મહાનગરપાલિકા છે, એની અંદર ચૂંટણી થઈ છે, જ્યાં ભાજપની સરકાર બની છે ત્યાં મિત્રો ખાસ લોકોને મોટા મોટા કામો અને નવા કામોની ભેટ મળશે. ત્યાર પછી હવે છેલ્લે આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, જેની અંદર સૌથી પહેલાં મગફળીને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે ગુજરાતમાં આ વર્ષે મગફળીની ટેકાના ભાવે રેકોર્ડ બ્રેક ખરીદી છે એ સરકાર દ્વારા કરવામાં આવી છે અને હવે સરકાર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદી છે એ બંધ કરી દેવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો પીએમ કિસાન યોજનાનો ઓગણીમો હપ્તો ખેડૂતોના ખાતામાં ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકાર દ્વારા મોકલવામાં આવશે, એટલે કે ચોવીસ તારીખે તમારા ખાતામાં બે હજાર રૂપિયા છે એ જમા થઈ જશે. સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાના હપ્તાની ઓફિશિયલી તારીખ છે એ જાહેર કરી દેવામાં આવી છે. ત્યાર પછી આગળ જોઈએ તો સરકાર દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ચણા અને રાયડાની ટેકાના ભાવે સરકાર દ્વારા ખરીદી કરવામાં આવશે અને ગુજરાતના જે પણ મિત્રો ટેકાના ભાવે પોતાના પાકનું વેચાણ કરવા માગે છે વહેલી તકે નોંધણી કરી દેજો, એટલે કે ફોર્મ છે એ ભરી દેજો. તમારા ગામમાંથી જ તમે ફોર્મ ભરી શકશો. આજથી ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એ ગુજરાતમાં શરૂ થઈ ગઈ છે ચણા અને રાયડાના ટેકાના ભાવની ખરીદી માટે. ત્યાર પછી આગળ જોઈએ તો વીસ ફેબ્રુઆરી છે એ છેલ્લી તારીખ છે. મિત્રો ગુજરાતની અંદર તુવેરને પણ તમે ટેકાના ભાવે વેચાણ કરી શકો છો. સરકાર દ્વારા ટેકાનો ભાવ છે પંદરસો ને દસ રૂપિયા જાહેર કરવામાં આવ્યો છે. એમની પણ અરજી પ્રક્રિયા ગુજરાતમાં ચાલુ છે. વીસ ફેબ્રુઆરી સુધી તમે અરજી છે એ કરી શકશો. ત્યાર પછી આગળ જોઈએ તો ગુજરાતના વિવિધ માર્કેટ યાર્ડની અંદર નવા ઘઉંની આવકો શરૂ થઈ ગઈ છે. ભાવો સ્થિર છે. છસો પચાસથી લઈને સાતસોની વચ્ચે ઘઉંના ભાવો છે ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો આજે કપાસનો ઊંચો ભાવ પંદરસો ને એકાવન રૂપિયા બોલાયો છે, જ્યારે એવરેજ ભાવ થોડા ઓછા છે. ચૌદસો ને વીસ રૂપિયાની સપાટીએ કપાસના ભાવ છે ખેડૂતોને મળી રહ્યા છે. આવનાર દિવસોની અંદર કપાસના ખૂબ જ ભાવો વધે એવા કોઈ અહેવાલો મળી રહ્યા નથી. ગુજરાતની અંદર અને દેશની અંદર કપાસનું ઉત્પાદન ઓછું થયું છે, પરંતુ વિદેશની અંદર અમેરિકા છે, બ્રાઝિલ છે એવા દેશોની અંદર કપાસનું ઉત્પાદન આ વર્ષે વધુ થયું છે, જેમને કારણે ભાવ છે એ કપાસના આ વર્ષે વધુ જોવા મળ્યા નથી. ત્યાર પછી આગળ જોઈએ તો આજે તુવેરની અંદર પંદરસો ને સાઠ રૂપિયા ઊંચો ભાવ બોલાયો હતો, જ્યારે એવરેજ ભાવ છે એ ચૌદસો ને ત્રીસ રૂપિયાની સપાટીએ છે. જો તમારી પાસે પણ તુવેર હોય અને તમે પંદરસો ને દસ રૂપિયા ભાવે ટેકાના ભાવે વેચાણ કરવા માગો છો તો વહેલી તકે તમે અરજી છે એ કરી દેજો, કેમ કે માર્કેટની અંદર તુવેરના ભાવ છે એ ગયા વર્ષ કરતાં આ વર્ષે ઓછા છે. ગયા વર્ષે બાવીસો ત્રેવીસો સુધી ભાવ હતા અને ટેકાનો ભાવ ચૌદસો આજુબાજુ હતો, પરંતુ આ વખતે ભાવો ભાવો છે એ ચૌદસો રૂપિયાની સપાટીએ છે અને સરકાર દ્વારા ટેકાનો ભાવ છે પંદરસો ને દસ જાહેર કરવામાં આવેલો છે. એટલે તમારી પાસે સારી ક્વોલિટીની તુવેર હોય અને પંદરસો ને દસ રૂપિયા તમે ભાવ લેવા જ માગો છો તો વહેલી તકે ટેકાના ભાવે અરજી છે એ કરી દેજો. ત્યાર પછી આગળ જોઈએ તો છેલ્લા અઠવાડિયા કરતાં આ અઠવાડિયે લાલ ડુંગળી અને સફેદ ડુંગળીના ભાવની અંદર નરમાઈનો માહોલ છે એ જોવા મળ્યો છે. મિત્રો, આ અઠવાડિયું શરૂ થઈ ગયું છે. સોમવાર મંગળવાર છે એ જતો રહ્યો છે. આજે લાલ ડુંગળીની ઊંચી બજાર મહુવાની અંદર પાંચસો ને પંચાવન નોંધાઈ હતી, એટલે કે ભાવ છે એ ઘટ્યો છે. લાલ ડુંગળીમાં ગઈકાલે છસો ને પચીસ રૂપિયા ભાવ છે એ નોંધાયો હતો. આજે ભાવ ફરી થોડા ઘટ્યા છે. સફેદ ડુંગળીની અંદર પણ આજે ભાવ છે થોડા ઘટ્યા છે. એવરેજ ભાવ છે એ પણ ઘટ્યા છે. હજી માર્કેટ છે એ સુધરી શકે છે, કેમ કે રવિવારનો સ્ટોક વધારે હતો, જેમને કારણે થોડા નરમાઈના ભાવ છે એ લાલ અને સફેદ ડુંગળીની અંદર જોવા મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો લસણની બજારમાં જંગી આવકો થઈ છે. જંગી આવક વચ્ચે અથડાતા ભાવ જોવા મળી રહ્યા છે, પરંતુ માંગ યથાવત છે, જેમને કારણે લસણના ભાવ છે એ પંદરસો રૂપિયા સુધી ખેડૂતોને મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને સાઠ રૂપિયા નોંધાયો હતો, જ્યારે એવરેજ ભાવ છે એ ચાર હજાર રૂપિયાની સપાટીએ છે. છેલ્લા વર્ષ કરતાં આ વર્ષે ઊંઝા માર્કેટ યાર્ડ અને બીજા માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ છે ખૂબ જ ઓછા જોવા મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો કાળા તલની અંદર ત્રેપનસો રૂપિયાની સપાટીએ ભાવ છે એ બોલાયા હતા, તો તલની અંદર ત્રેવીસો રૂપિયાની સપાટીએ ભાવ બોલાયા છે. એવરેજ ભાવ છે એ સોથી દોઢસો રૂપિયા ઓછા છે.